જય માતાજી ખેડૂત ભાઈઓ, આજે તમને ત્રણ ટ્રેક્ટરો સાતસો ચાલીસની અંદર હું બતાવવાનો છું, તો પૂરો પૂરો વીડિયો જોજો. તમને ત્રણે ત્રણ ટ્રેક્ટરો એકદમ બેસ્ટ કન્ડિશનવાળા એકવીસ બાવીસના મોડલ હું તમને બતાવીશ. અને આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવા ટ્રેક્ટરો જોઈ શકશો. અને વીડિયો સાતસો ચાલીસ જેને લેવો હોય તેમના સુધી પહોંચાડજો, શેર કરજો. આ છે સોનાલીકા સાતસો ચાલીસ, પહેલું ટ્રેક્ટર છે. તમે કન્ડિશન પહેલાં જોઈ શકો છો, એન્જિન કન્ડિશન એકદમ ફ્રેશ કન્ડિશનનું ટ્રેક્ટર છે. બે હજાર બાવીસ મોડલ છે ભાઈ. આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો, મિડલ ગેરની અંદર એકદમ સુપર કન્ડિશન, જેમ તમે નવું શોરૂમમાંથી જોડાયું હોય ને એવી ફ્રેશ કન્ડિશનની અંદર. કંપની ટાયર ભાઈ, આગલા ટાયર એમઆરએફ કંપનીના લાગેલા છે, તમે જોઈ શકો છો. પાછલા ટાયર પણ એમઆરએફ કંપનીના તમે જોઈ શકો છો. કંપની ટાયર, કંપની કન્ડિશન, હજુ વ્હીલ પ્લેટના તમે જોઈ શકો છો, એની અંદર સ્ટીકર બી હજુ ઉખડ્યા નથી, બરાબર. તો આ એકદમ પેટી પેક ટ્રેક્ટર છે, સોનાલીકા સાતસો ચાલીસ, બે હજાર બાવીસ મોડલ, જેનો નંબર પણ તમે જોઈ શકો છો. નંબર પ્લેટ બી લાગેલી છે, ચોપડી કાગળ એકદમ કમ્પ્લીટ છે. તો ભાઈ ફટાફટ આવી જાઓ ધોળકા. પછી આપણી પાસે બીજું પણ ટ્રેક્ટર છે સોનાલીકા સાતસો ચાલીસની અંદર. આ પણ ટ્રેક્ટર બે હજાર બાવીસનું છે. આની અંદર પણ એમઆરએફ કંપનીના ટાયર છે, કંપની ટાયર સાથે કંપની સિસ્ટમવાળું એકદમ પેટી પેક ટ્રેક્ટર સોનાલીકા સાતસો ચાલીસ ભાઈ તમે જોઈ શકો છો. આની પણ એન્જિન કન્ડિશન, આ પણ બે હજાર બાવીસનું છે, સાદું સ્ટીરિંગ છે અને મિડલ ગિયરની અંદર આવશે તમારે ટ્રેક્ટર. એકદમ હોલસેલ પ્રાઇસની અંદર મળશે. શોરૂમ કરતાં ઓછી કિંમતની અંદર તમને આ ટ્રેક્ટર આપણા વાડાની અંદરથી મળી જશે. તો જેને લેવું હોય સોનાલીકા સાતસો ચાલીસ તે ફટાફટ આવી જાઓ ધોળકા, બરાબર. તમે જોઈ શકો છો બીજી તરફથી ટ્રેક્ટર કન્ડિશન. પછી આપણી પાસે ત્રીજું ટ્રેક્ટર છે સોનાલીકા સાતસો ચાલીસ ડીઆઈની અંદર. આ બે હજાર એકવીસનું મોડલ છે. આમાં પણ તમને ભાવમાં આગું પાછું થઈ જશે ખેડૂત ભાઈઓ. તો જેટલા પણ ખેડૂત ભાઈઓ ખરેખરમાં સાતસો ચાલીસ શોધી રહ્યા છે તેમની માટે આ બેસ્ટ ટ્રેક્ટરો હોલસેલની અંદર મળશે. ત્રણ ટ્રેક્ટરો આપણી પાસે પડ્યા છે, તો ફટાફટ ચંડીના ટ્રેક્ટરની મુલાકાત લો. આપણો વાડો ધોળકાની અંદર આવેલો છે, ધોળકા ચંડીના ટ્રેક્ટર, જ્યાં તમને બસો પ્લસ ટ્રેક્ટરો જોવા મળી જશે. તો કોઈ પણ કંપનીના લેવા હોય તો પણ તમને આપણા વાડાની અંદર મળી જશે. તો ભાઈ વીડિયો સારો લાગ્યો હોય તો ખેડૂત ભાઈ લાઇક કરજો અને વીડિયો શેર કરવાનું ના ભૂલતા. તમે શેર કરશો તો તમારા આજુબાજુના ખેડૂત ભાઈઓને આવા ટ્રેક્ટર મળશે, બરાબર. તો જય માતાજી, જય જવાન, જય કિસાન.